નમસ્કાર, UD news ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે. સૌપ્રથમ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, એટલે આગામી દિવસોમાં જે પણ અપડેટ હોય તમારા સુધી પહોંચી શકે. આજે તારીખ છે ત્રણ જાન્યુઆરી બે હજાર ચોવીસ, ત્યારે આજરોજ ઊંઝા માર્કેટયાર્ડમાં જીરાની શું આવકો નોંધાઈ રહી છે અને જીરાનો શું ભાવ ચાલી રહ્યો છે તેને લઈ વેપારીઓ શું કહી રહ્યા છે તે જાણીશું.
હાલ બી સાહેબ, જીરાની આવક એવરેજ સાતથી આઠ હજાર બોરીની રોજની જીરાની આવક ચાલી રહી છે.
કેવા ભાવ ચાલી રહ્યા છે આજે?
અત્યારે સમજો સારી ક્વોલિટી જોઈએ, જે એક્સપોર્ટ ક્વોલિટી સારી ક્વોલિટીના એવરેજ ક્વોલિટીના ચાર હજાર પાંચસોથી અડતાલીસના ભાવ છે.
આ વખત કેવું લાગે છે, વાવેતરના આંકડા કેવા મળી રહ્યા છે?
આ વખતે વાવેતરનું જો ખેડૂતો પાસે થોડો અભ્યાસ કર્યો છે એ પ્રમાણે એવું લાગે છે કે રાજસ્થાનની જે પેદાશ ખરી એ ગઈ સાલના જેટલું જેટલું જીરું આવે એવું લોકોના મોઢે વાત છે, અને ગુજરાતનું ત્રીસથી પાંત્રીસ પૈસા વાવેતર ઓછું છે ગઈ સાલની એવરેજ કરતા.
આના કારણે આગામી દિવસોમાં શું લાગે છે ભાવ?
આગામી દિવસમાં એવું લાગે છે કે સાહેબ, આ જો જીરાના ભાવ છે ને એ લોએસ્ટ ભાવ છે. આ ભાવથી વિશેષ મંદી જીરામાં મગજમાં રહેતી નથી અને આ ભાવ કે આ ભાવમાં એક્સપોર્ટ પણ સારું રહેશે, લોકલ ઇન્ડિયાની પણ ગ્રાહકી સારી રહેશે, એટલે વિશેષ બધા ઘટે એવું હાલ કોઈ સ્કોપ નથી.